હમી હોજથી જ દેખાય કે ઠંડીનું રૂપ, ઠંડી એમ કે ચાલુ થઈ ગઈ એમ. કોઈને ચાર મહિના પણ થઈ ગયા. બસ હવે બધું કટિંગ ઉપર છે. હવે ચાશે ઠંડા પ્રદેશમાં, ખબર નહીં કઈ બાજુ. દયા ટપકે,
દયા અને જેઠાલાલ.
દયા જેઠાલાલ એમ નહીં, દયા ટપકે પાપા ગડા. ગુડ મોર્નિંગ, તો સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. આશા કરીશ બધા ઠીક છે. આજ છે સોમવાર. કાલે રજા પૂરી કરીને આજે આપણે જવાનું ફરીથી છ સાત દિવસ કોમે. હવે લગભગ આઠ અઠવાડિયું જવાનું થશે, પછી ત્રણ ચાર દિવસનું વેકેશન દિવાળી ન પડે એનો. અને દિવાળી પણ હાવ નજીક આવી રહી છે. છ બસ લગભગ દિવાળી વેકેશન ચાલુ થવાની તૈયારી છે. પાંચ છ દિવસની વાર છે. અને ઠંડીએ પણ એનું રૂપ ધારણ કરી લીધું એવું લાગે છે, કારણ કે ધીરે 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 હવાર હવારમાં મસ્ત ઠંડી પડે હરી. હમી હોજથી જ દેખાય કે ઠંડીનું રૂપ, ઠંડી એમ કે ચાલુ થઈ ગઈ એમ. ધીરે ધીરે જેમ શિયાળો બેસે એમ એરંડા પણ મસ્ત થશે. આપણે એક ચક્કર ને ખેતરમાં મારવું પડે. અને કાલે વાયર વધ્યા તો કદાચ ગાયો ના આવી હોય તો, લગભગ નથી આવી તો દેખાઈ આવે, સવારમાં આવી હોય ને તો દેખાઈ આવે તરત. આ બોરડી છે અને શિયાળામાં મસ્ત બોર આવશે. અત્યારે ખીચડી આવી ગઈ છે. જે પણ ધોન આવે ને બધાને સાડા ત્રણ ત્રણ મહિનાથી સાડા ત્રણ મહિના થઈ ગયા, કોઈને ચાર મહિના પણ થઈ ગયા. બસ હવે બધું કટિંગ ઉપર છે. એટલે બધું છેલ્લા દસ દિવસમાં બધું હટાઈ જશે. જુવાર, બાજરી બાજરી બધી હટાઈ ગઈ, જુવાર બાકી છે લાસ્ટ લાસ્ટ. જુવાર પણ હવે છેલ્લા સ્ટેજ ઉપર છે. પાછળ જુઓ તો બધી પીળી થઈ ગઈ, એટલે વાઢવાની તૈયારી છે. આ ખેતરમાં છેલ્લા ત્રણ ચાર દિવસથી બાજુના ખેતરમાં ગાયો અને આખલા આવે રાતે, તેને ધ્યાનમાં રાખીને આપણે કામ બધું કમ્પ્લીટ કરી દીધું. જોકે જુવાર તો વાટી દીધી છે, પૂળા પણ વાળે હરા, થોડાક બાકી એવું લાગે હરા. અને હવે બાજરી તો વહેલી વાટી લઈ લીધી. અને મગ તે મગ વરસાદે બધા અડધા બગડી ગયા છે. મને લાગતું વાટે આ બધું ભેંસું ચરશે હવે. તો છે તો હારા, પણ અમુક બગડી ગયા એટલે બાબલા થઈ ગયા. ચોમાસું છે ને એટલે આ બગડી ગયા. પાછળથી વરસાદ ના આવ્યો હોત ને તો મસ્ત હોત, બાકી બધા બગડી ગયા.
આખો ઉનાળો કોયલ હતી, ચોમાસું હતું ને શિયાળામાંથી કોયલ બોલે છે. એટલે મતલબ શિયાળો બે હેરો, દિવાળી આસપાસ તો આવી ગઈ, હજી કોયલ જવાનું નામ લેતી નથી. બસ એના જવાના દાડા થઈ ગયા છે. હવે ચાશે ઠંડા પ્રદેશમાં, ખબર નહીં કઈ બાજુ.
પપ્પા, મમ્મી બોલાવે.
હમ
મમ્મી બોલાવે.
તમારો કાલ વીડિયો બન્યો કે નહીં બન્યો?
હા.
તમારો કાલ વીડિયો બન્યો?
ના.
હમ ઢાબામાં છે વીડિયો. શું બનાવે છે? This is ચા. એ શોર્ટ બાકી હતા ને, આજે હવારા લેવાના છે, કારણ કે કાલે ના મજા આવી પછી મારે. મૂકો ને તારા ઉપર આવે. રેડી? આ રેડી. પૂરો થઈ ગયો અને આરુષિને એક બે શોર્ટ બાકી એ પણ કમ્પ્લીટ થઈ ગયા. તો ચલો, આ શું ઉભરો ફોટો પડે. ચલો તારો આપણે હવે નીકળી જશે. કે પાપા હાલ ઓફિસથી ઘરે આવી, જમી લીધું અને હવે જમતા જમતા લગભગ વીસ પચીસ દિવસે આ તો નેટવર્ક જીઓનું ચાલુ થયું છે, તો મસ્ત તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા જૂના એપિસોડ જોવાની મજા જ કંઈક અલગ છે. શું કેવું? દયા ટપકે
દયા અને જેઠાલાલ.
દયા જેઠાલાલ એમ નહીં, દયા ટપુ કે પાપા ગડા.
हाँ, टप्पू के पापा है ना, गुस्से बोले था, गुस्से.
गुस्से बोला था.
गुस्से गुस्से.
हाँ, उनका पच्चीस लाख का चेक गुम हुआ था ना, तो वो गुस्सा तो करेगा ना. કાલ રાતે મોટો ફોક્સ ગોઠ્યો અને મચ્છર થોડાક હદી, હા, ફોક્સ ગોઠવાથી થોડાક મચ્છર ઓછો થયો એવું લાગે, કારણ કે ફોક્સે વધારે છે, બાકી ઓછા છે. ધુમાડો પણ કર્યો, બે ફરક પડ્યો મચ્છરથી. યશ બેઠી નકા બેહે નહીં એમ.
તમે કીધું તારે બા તાર કાકે ધુમાડો કેટલો કર્યો છે?
ધુમાડો કર્યો ને ફોક્સ એટલે ફરક પડે એમ. ધુમાડો કર્યો ને ફોક્સ એટલે.
હા, એ પેલો કે કર દે આટલો.
એટલે દોઠાજી અને લેબડા, લીલા લેબડા પાછા લઈ લે ને થોડોક.
તું ઊભી થશે અને પગ કૂટશે તો કરીશ તું હાડો.